જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બે ફ્લેવર સાથે સોજીમાંથી એકદમ ક્રિસ્પી એવું namkeen. સોજીમાંથી namkeen બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર જાર લીધો છે. મિક્સર જારની અંદર એક કપ જેટલો મેઝરમેન્ટના માપ પ્રમાણે સોજી એડ કરી દઈશું. મેઝરમેન્ટના માપ પ્રમાણે તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી યુઝ કરી શકો છો. હવે તેની અંદર અડધા કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈશું, જે આપણે રોટલીમાં યુઝ કરતા હોય છે, અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ સારો એવો ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે તેનો દરદરું સ્ટ્રક્ચર કરીશું, જેમ આપણે ચોખાનો લોટ જે પ્રકારે હોય તેવું સ્ટ્રક્ચર કરી લઈશું. અને હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તમે જોઈ શકો છો તે મિક્સર બાઉલની અંદર જે ગ્રાઇન્ડ કરેલી સોજી હતી તે સોજીને આપણે એડ કરી દઈશું. સોજી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે કાળું મીઠું એટલે કે સંચળ પાવડર એડ કરી દઈશું અને સંચળ એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મોણ માટે વઘારિયામાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી દઈશું. અહીંયા આપણું તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેને આપણે લોટની અંદર એડ કરી દઈશું, એટલે કે સોજીની અંદર એડ કરી દઈશું. સોજીની અંદર તેલ એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે ચમચીની મદદથી આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને તેલ આપણું રૂમ ટેમ્પરેચર પર આવી જાય અને તેની અંદરથી સારી રીતે આપણું namkeen તૈયાર થાય. તમે જોઈ શકો છો આ રીતે સોજીની અંદર આપણે તેલ એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આપણે બે હથેળીની મદદથી મસળી લઈશું, જેથી કરીને તેના દરેક કણની અંદર તેલ બરાબર મિક્સ થઈ જાય અને તેની અંદરથી જે namkeen બનાવવાનું છે તે namkeen સારી રીતે બનીને તૈયાર થશે. આ રીતે દરેક નમકીનની અંદર બરાબર તેલ એડ કરવાથી તે સારી રીતે ક્રિસ્પી એવું namkeen બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આ રીતે મેં બરાબર તેલને મિક્સ કરી લીધું છે અને આ રીતે હું તમને બતાવું તો સારું એવું બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતે બાઇન્ડિંગ આવી જાય તે તેટલું આપણે તેલ એડ કરી દઈશું અને હવે આ રીતે પાણી થોડું થોડું એડ કરતા જઈને તેનો સારો એવો લોટ બાંધી લઈશું. વધારે પડતો હાર્ડ કે વધારે પડતો સોફ્ટ એવો લોટ ન હોવો જોઈએ, મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું, જેથી કરીને તમને વણતી વખતે તકલીફ ન પડે. જો વધારે પડતો ઢીલો લોટ હશે તો તમને વણતા નહીં ફાવે. આ રીતેનો મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ થયેલો છે. અને હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લોટને આપણે સારી રીતે સેટ કરી લઈશું, જેથી કરીને લોટ આપણો સારી રીતે ઓઇલી થઈ જાય અને તેની અંદરથી જે namkeen બનાવવાનું છે તે એકદમ ક્રિસ્પી એવું તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે મેં લોટને બાંધીને તૈયાર કરી લીધો છે. હવે લોટ આપણો બંધાઈ જાય ત્યારબાદ આ રીતે કોટનનો જે રૂમાલ આવે છે તેને મેં ભીનો કરીને ઢાંકી દીધો છે, જેથી કરીને લોટ આપણો સારો એવો સોફ્ટ રહેશે અને તે સારો સેટ થઈ જશે. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો લોટ આપણો સારો એવો સેટ થઈ ગયો છે. હવે મેં અહીંયા પાટલા પર અડધી ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે અને તેલને સારી રીતે પાટલા પર ગ્રીસ કરી દઈશું, જેથી કરીને આપણને રોટલી વણતી વખતે તકલીફ ન પડે.
હવે પાટલા પર તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ મેં આ રીતે મોટી સાઈઝનું લોયું લીધેલું છે, તેને આ રીતે આપણે વેલણની મદદથી હલકા હાથેથી તેને વણી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને હલકા હાથેથી વણી લઈશું. જો તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાયો હશે તો તે સારી રીતે વણાશે, કોઈ જ તકલીફ નહીં પડે. પરંતુ જો લોટ બહુ જ ઢીલો હશે તો તે પાટલા પર ચોંટી જશે અને તમને વણતા પણ નહીં ફાવે. આ રીતે મેં એકદમ મીડિયમ થિકનેસવાળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. અને હવે તેની આજુબાજુથી જે કિનાર આપણી ફાટી ગઈ છે તે કિનારને આપણે કટ કરી લઈશું, એટલે કે નીકાળી લઈશું, જેથી કરીને તે સારી રીતે એકદમ શેપની અંદર આવી જાય અને તેની અંદરથી જે namkeen બનાવવાનું છે તે પણ સારી રીતે શેપની અંદર બનશે. તમે જોઈ શકો છો, આ રીતે તેની કિનારને આપણે સારી રીતે નીકાળી લઈશું. બરાબર કિનાર કટ થઈ જાય ત્યારબાદ જ તેને આપણે સારી રીતે નમકીનને કટ કરીશું. અને હવે આ રીતે થોડી થોડી સ્પેસ રાખીને તેને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે કટ કરવાથી તેનો શેપ પણ બહુ જ સરસ આવે છે અને એકદમ નવી રીતે નવીન રીતે આપણું namkeen બનીને તૈયાર થશે. આ રીતે એકદમ પતલી સ્લાઇસ મેં કટ કરી લીધી છે અને પતલી સ્લાઇસ કટ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે પલટાવીને આપણે તેને ફરી કટ કરી લઈશું, જેથી કરીને તેને એટલે કે નમકીનનો આકાર બરાબર સ્ક્વેર શેપની અંદર ક્રિએટ થઈ જશે. તમે જોઈ શકો છો, તમને આ રીતે ન ફાવે તો તમે મોટા પણ પીસીસ કરી શકો છો, ટેસ્ટમાં કોઈ જ ફરક નથી પડવાનો, ફક્ત આકારમાં જ ફરક પડશે. અને હવે તેને આ રીતે હું તાવેતાની મદદથી ઉખાડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણું namkeen બનીને તૈયાર થઈ ગયું છે. તેને તેને કટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેને સારી રીતે પ્રેસ કરતા જઈને કટ કરીશું, જેથી કરીને તે સારી રીતે કટ થઈ જાય. અને અહીંયા તમને હું બતાવું તો એકદમ સારી રીતે શેપ સાથે કટ થઈ ગયું છે. અને હવે મેં અહીંયા ફ્રાય કરવા માટે તેલને પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી બીજી પણ મેં રોટલી વણીને તૈયાર કરી લીધી છે અને તેને પણ આપણે સારી રીતે કટ કરી લઈશું, જેથી કરીને રોટલી આપણી સારી રીતે શેપની અંદર આવી જાય. અને આ રીતે કટ થઈ જાય ત્યારબાદ તેને આપણે સેમ પ્રોસેસથી જેમ આગળની રોટલીને કટ કરી તે રીતે આને પણ કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, તમને આ રીતે શેપ ન ફાવે તો તમે તેને કોઈ પણ શેપની અંદર ક્રિએટ કરી શકો છો. શેપની અંદર કોઈ જ પ્રકારની હોય તો કોઈ જ ફરક નથી પડતો, ફક્ત ટેસ્ટ ઉપર જ ડિપેન્ડ કરે છે. હવે તેને આ રીતે આપણે સ્ક્વેર શેપની અંદર કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અને તેને પણ હું તાવેતાની મદદથી ઉખાડીને બતાવું તો તમે જોઈ શકો છો, આપણા બરાબર સ્ક્વેર પીસીસ કટ થઈ ગયા છે અને એકદમ સરસ નવી રીતે આપણું namkeen બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગરમ તેલની અંદર આ રીતે ચમચાની અંદર એડ કરીને તેને બરાબર નમકીનને એડ કરી દઈશું. નમકીનને આ રીતે એકસાથે એડ કરવાથી તે સારી રીતે ગરમ તેલની અંદર બરાબર છૂટું પડી જશે, કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. અને હવે આ રીતે તે ઉપર આવે ત્યારબાદ તેને આ રીતે હલાવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું. લગભગ બેથી ત્રણ મિનિટમાં જ સારું એવું ગોલ્ડન બ્રાઉન namkeen ફ્રાય થઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને આ રીતે ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને આ રીતે મોટા ઝારાની અંદરથી નીકાળી લઈશું, જેથી કરીને તેનું અંદરનું જે તેલ છે તે એકદમ સારી રીતે ડ્રાય થઈ જશે અને તેનું namkeen પણ સારી રીતે ઓઇલી ફ્રી થઈ જશે. તમે જોઈ શકો છો, સેમ પ્રોસેસથી બીજું પણ namkeen એડ કરી દઈશું અને તેને પણ આ રીતે ઉપર આવે ત્યારબાદ પલટાવતા જઈને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે ફ્રાય થઈ જાય ત્યારબાદ તમે જોઈ જોઈ શકો છો, લગભગ બેથી ત્રણ મિનિટમાં જ namkeen આપણું ફ્રાય થઈ જાય છે, કારણ કે નાના પીસીસ હોવાને લીધે તે સારી રીતે ફ્રાય થઈ જશે. અને હવે તેને આપણે આ રીતે મોટા ઝારાની અંદર નીકાળી લઈશું, જેથી કરીને તેની અંદરનું તેલ નીકળી જશે અને તે એકદમ સારી રીતે ઓઇલી ફ્રી અને એકદમ ડ્રાય એવું તૈયાર થઈ જશે. અને અહીંયા મેં આ રીતે બરાબર namkeen બનાવીને તૈયાર કરી લીધું છે ફ્રાય કરીને. તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવું namkeen આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે મેં આ રીતે તેને બે ભાગની અંદર ડિવાઈડ કરી દીધા છે મસાલા કરવા માટે. મસાલા કરતી વખતે તમે જોઈ શકો છો, એક બાઉલની અંદર આ રીતે જે ડ્રાય ફુદીનાના પાન આવે છે તેનો પાવડર એડ કર્યો છે અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે ચાટ મસાલો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર સારો એવો પાણીપુરીનો એટલે ફુદીનાનો સ્વાદ આવશે. અને અહીંયા આપણે ફુદીના ફ્લેવરના બરાબર સારી રીતે namkeen બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા બીજા ફ્લેવર માટે બીજા મિક્સર બાઉલની અંદર એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દીધું છે અને હવે એક પિંચ એટલે કે ટેસ્ટ પ્રમાણે ચાટ મસાલો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણા મસાલાવાળા સારા એવા બીજા પણ namkeen બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે મેં અહીંયા બે ફ્લેવરના namkeen બનાવેલા છે, તમે એક ફ્લેવરના પણ namkeen બનાવી શકો છો. અને હું તમને આ રીતે બતાવું તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે બરાબર મસાલાવાળા અને પાણીપુરી ફ્લેવરના એટલે કે ફુદીના ફ્લેવરના namkeen બનીને તૈયાર થઈ ગયા છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને બહુ જ ટેસ્ટી એવા સોજીમાંથી એકદમ નવી રીતે બે ટાઈપના namkeen બનીને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પર બે મસાલા સાથે સર્વ થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને તમે ક્લિક કરીને મારી બીજી પણ રેસીપી જોઈ શકો છો.